પારડીમાં નારી વંદન સપ્તાહ ઉજવણી અંતર્ગત મહિલાઓ માટે જાગૃતિ શિબિર કાર્યક્રમ યોજાયો. સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે કલેક્ટર તબીબ દ્વારા મહિલાઓને માર્ગદર્શન અપાયું. પારડી મોરારજી દેસાઈ ઓડિટોરિયમ હોલ ખાતે નારી વંદન ઉત્સવ સપ્તાહ અંતર્ગત સોમવારના રોજ વલસાડ ડીજીવીસીએલ અને મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ઉજવણી કરી સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે વલસાડ જિલ્લા કલેક્ટર અનસુયા ઝા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે સ્ત્રી એક દેવીનું રૂપ છે, ત્યારે સ્ત્રી શક્તિ કોઈ પણ કાર્ય કરી શકે છે. આજના આધુનિક યુગમાં દીકરીઓ સુરક્ષિત રહે તે માટે આજે જાગૃતિ શિબિર થકી લોકોને માહિતી મળે તે જરૂરી છે. આ પ્રસંગે કલેક્ટર તબીબ દ્વારા મહિલાઓને માર્ગદર્શન અપાયું હતું. તેમજ આ કાર્યક્રમમાં વલસાડ, નવસારી, ડાંગ આમ ત્રણ જિલ્લાઓની બહેનો ઉપસ્થિત રહી હતી. ડીજીવીસીએલ અને મહિલા બાળ વિકાસ વિભાગના સંયુક્ત ઉપક્રમે નારી વંદન સપ્તાહની ઉજવણી પ્રસંગે કલેક્ટર અનસુયા ઝા, ડીજીવીસીએલના અધિકારી પીજી પટેલ તેમજ ગાયનેકોલોજીસ્ટ ડોક્ટર જીતના ગરાસિયા, સાયકોલોજીસ્ટ ડોક્ટર ઓશિન પારેખ દ્વારા બહેનોને માર્ગદર્શન અપાયું હતું. આ પ્રસંગે બિજરાબેન પટેલ, દિવ્યાબેન પટેલ, શ્વેતા દેસાઈ, સોનલ પટેલ, હિનાબેન ચૌધરી, નિરંજનાબેન પટેલ, સ્વાતિ પટેલ, બેલાબેન જેટલી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
ડિપાર્ટમેન્ટથી હશે, કોઈ હાઉસવાઈફ હશે, કોઈ ક્યાંક જોડાયેલા હશે, કોઈ એનજીઓ હશે. જ્યારે હું બહેનોનો માસ જોઉં, એક મોટો સમુદાય જોઉં, ત્યારે દિલની બે વાત કહેવાનું હંમેશા મન થાય કે અત્ર નારીય પૂજ્યતે, જ્યાં નારીનું પૂજન થાય છે, રમ્યતિ તત્ર દેવતા, ત્યાં પ્રભુનું આહ્વાન હોય છે. અને આજનો શુભ દિવસ સોમવાર, એટલે દરેક બહેનોમાં મને દેવીના દર્શન થાય. અને ખરેખર વાસ્તવ રૂપમાં કહીએ તો દરેક દીકરીમાં એક શક્તિ સમાયેલી છે. દરેક બેન, દરેક માં, દરેક બેટી, દરેકમાં એક, દરેક પત્ની, દરેકમાં અલગ અલગ સ્વરૂપે દેવીનું આહવાન હોય છે, જો તમે તમારી જાતને સમજો તો. સ્ત્રી એક શક્તિ છે અને શક્તિને આગળ ભોલેનાથ પણ નમે. એટલે આજના શુભ પ્રસંગે હું એમ કહીશ કે બહેનો જે અહીંયા ઉપસ્થિત છે, આપણે આધુનિક જમાનામાં જીવીએ છીએ, દીકરી સમોવડી છે એવો એક ભાવ થયો. સમાજની ઘણી કુરીતિઓ, કુપ્રથામાંથી પાર કરતા કરતા મધ્યકાલીન જે આપણો સમય રહ્યો ભારત વર્ષનો, પછી જે દીકરીઓની સ્થિતિ હતી, મહિલાઓની સ્થિતિ હતી, જે નબળી પડતી ગઈ. પણ વાસ્તવિકતા આપણા દેશની ધરોહર એવી નથી. જો કોઈ દીકરીઓએ આમાંથી વાંચનનો શોખ હોય અને વાંચ્યું હોય તો આપણા જે વેદ છે, વેદોમાં સ્ત્રીને પ્રાધાન્ય અપાયું હતું.
આજે છે રાજ્ય સરકાર તરફથી નારી વંદન સપ્તાહ ઉજવવામાં આવે છે, 1 ઓગસ્ટથી 8 ઓગસ્ટ. તો આજના દિવસે કર્મયોગી દિવસ છે અને ડીજીવીસીએલ અને બાળ વિકાસ અને મહિલા અને બાળ વિકાસને જે ડિપાર્ટમેન્ટ છે એનો સંયુક્તપણે એક પ્રોગ્રામ બહેનો માટે ફક્ત કરવામાં આવ્યો અને એમાં અમારા કલેક્ટર મેડમ પણ ઉપસ્થિત રહ્યા. એ બદલ એમને અમને પણ ઘણી જ પ્રેરણા સ્વરૂપ બધું અમને કહ્યું. પ્લસ અમારે બે ફેકલ્ટી પણ હતી, ગાયનેકોલોજીસ્ટ અને સાયકોલોજીસ્ટ, અને તેમનો પણ અમને સરસ સંદેશો મળ્યો અને અમારી તમામ ડીજીવીસીએલની બહેનોને સરસ જ્ઞાન પ્રાપ્ત થયું. ડીજીવીસીએલનું જે વલસાડ સર્કલ છે, એટલે વલસાડ સર્કલમાં ત્રણ જિલ્લા થાય છે, વલસાડ, નવસારી અને ડાંગ. એટલે વલસાડ જિલ્લાની બહેનો, નવસારી જિલ્લાની બહેનો અને ડાંગ જિલ્લાની બહેનો, એ ત્રણ જિલ્લાની છ ડિવિઝન છે, એમાંથી બધા આવ્યા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.